જય શ્રી કૃષ્ણ. જાગૃતિની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું ગાંઠિયા બનાવવાની છું, ઓલા ધારીવાળા ગાંઠિયા. જો આમાં હું પાડવાની છું ગાંઠિયા. આ મારે ઝારો છે. જો ઝારાથી અત્યારે હું ઝારાથી જ પાડવાની છું, પણ ઝારાથી પડાય. અને આ મારું મશીન છે ગાંઠિયા પાડવાનું, સેવ, ઝીણી, ગાંઠિયા, ચકરી. તો આમાં એક ઝાર છે. આ સ્ટાર છે ને, આનાથી નહીં પાડી શકાય. આનાથી હું ઘણીવાર પાડું જ છું, પણ અત્યારે હું આ મેં ઝારો લીધો છે તો ઝારાથી પાડું છું. બેયથી પાડી શકાય, સરસ થાય બેયમાં, બેયમાં સારા ગાંઠિયા પડે છે. એટલે હું અત્યારે આમાંથી જ પાડવાની છું, આ ઝારામાં જ તે. અને હું ચણાના લોટથી, બેસનનો નથી લેતી, ચણાનો લોટ લઉં છું. આ ચણાનો લોટ છે અને માપ સાથે લઉં છું. હું તમને માપે બતાવીશ. હવે જો આ માપ સાથે હું તમને બતાવીશ. આ માપ તમારે જે ઘરમાં હોય એ માપ્યું લેવાનું. મારે અત્યારે આ છે એટલે હું આ લઉં છું. જો આ એક આ એક કપ લઉં, એને ચાળી નાખું છું. હંમેશા ગમે એ આપણે બનાવી ચાળીને જ બનાવો એટલે તમારે લમ્સ ન પડે, ચાળવું તો પડે જ તે. આ એક કપ લીધો, આ બીજો કપ, આ બે કપ, હવે આ ત્રીજો કપ. લગભગ અંદાજે પાંચસોનું પાંચસો લોટ થશે ત્રણ કપે. તમારે જે જે માપ લ્યો ને એ વાટકાથી, છાલિયાથી મેજરમેન્ટ આવું હોય કદાચ તમારી પાસે માપ્યું તો એનાથી એ ત્રણ વસ્તુ ત્રણ વખત લેવાની. અને એમાંથી આ મેં જે માપ લીધું છે ને એ માપથી હું એક એક આ એક વાટકો પાણી લઈશ અને એક વાટકો તેલ લઈશ. એ યાદ રાખવાનું, ત્રણ વાટકી હોય તો એક વાટકો પાણી ને એક વાટકો તેલ લેવાનું. હવે અત્યારે મેં આ ચાળીને લોટ લઈ લીધો છે અને હવે આમાં તીખા નાખવાના છે, તો હું તીખા વાટી લઉં. જો આ તીખા વાટું છું. હવે જો આ કચરા વટાઈ ગયા છે. હવે આમાં મરીનો ભૂકો નાખું છું બે ચમચી, ને સ્વાદ પ્રમાણે મીઠું દોઢ ચમચી મીઠું નાખું. અને આ છે અજમો, અજમો બે ચમચી નાખું છું. જો અજમાને હાથેથી ક્રશ કરી નાખું.
હવે જો આ આના માપ પ્રમાણે હું આ એક કપ લીધે છે ને, જે લીધું છે ને માપ્યું એનાથી એક કપ હું પાણી તેલ લઉં છું. જો, અને એ જ કપ ભરીને પાણી, અને મીઠું મેં આમાં નાખી દીધું છે એટલે એક ચમચી ટાટાના સોડા, તમારે ગાંઠિયાના સોડા હોતા આવે છે એ લેવા હોય તો આમાં લઈ શકાય, પણ હું અત્યારે મારે નથી એટલે હું ટાટાના સોડા લઉં છું. એક ચમચી, પાંચ અઢીસો હોય તો અડધી ચમચી ને પાંચસો હોય તો એક ચમચી આખી. અને હવે હું આને છે ને મિક્સરમાં કરી શકાય, પણ હું અત્યારે બ્લેન્ડર ફેરવું છું એટલે એકદમ સફેદ પાણી જાડું થઈ જશે. જો આ મેં બ્લેન્ડરમાં ફેંટી નાખ્યું છે, આવું જાડું સફેદ એકદમ વ્હાઈટ થઈ જશે પાણી જાડું. અને હવે હું આ જ પાણીએ લોટ બાંધી નાખું છું. અત્યારે જો મારે આ લોટ બંધાઈ ગયો છે. આ લોટનો કલર તમે જુઓ, હજી હું આને એકદમ કૂણવીશ એટલે લોટ બીજા કલર કલર એકદમ ફરી જશે. એટલે આ અત્યારે બાંધેલો જ છે, હવે કૂણવીશ એટલે હું તમને બતાવું કે કેવો કલર થાય છે એમ. એના જ ગાંઠિયા પાડવાનો, હજી આને પાણી નાખીને હું કૂણવીશ. જો આમાં ને આમાં ફેર પડી ગયો, આમાં અને આમાં. આ જે મેં નથી કૂણવેલો લોટ, આ કૂણવેલો છે અને ખૂબ કૂણવાનું તો જ ગાંઠિયા સરસ થાય. ગાંઠિયાનો લોટ મારે પાડવામાં તૈયાર છે, તો હું ગેસ જગાવી દઉં. તેલ આવતા હજી વાર લાગશે, ત્યાં હું સંભાર કરી નાખું. જો આ એક ગાજર છે, ગાજરને આપણે પિલરની મદદથી હું એને છે ઓલી ખોલી નાખું અને પિલરની મદદથી છાલ ઉતારી નાખું, પછી એને ખમણી નાખીશ. આનો જ સંભાર બનાવું છું. હવે હું આ ગાજરને ખમણી નાખું. તેલ આવે ને ત્યાં સુધીમાં ફાસ્ટ ગેસ રાખ્યો છે. છીણી નાખું ગાજરને. હવે આ ગાજર છે ને છીણાઈ ગયું છે, ગાજર છીણી નાખ્યું છે મેં. આમાં લઈ લો. આમાં એક ચમચી મીઠું નાખ, ઓલું મરચું, એક ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું અને મસાલો ભેગો બધો કરી નાખું આ ગાજરમાં.
આમાં થોડાક ધાણા નાખી દઉં અને સેજ અમથો લીંબુનો રસ નાખું છું. આપણી આ ચટણી તૈયાર છે ગાંઠિયા ખાવાની. હવે ગાંઠિયા તો હવે પાડવાના છે, પણ આ સંભાર તૈયાર થઈ ગયો છે. આ જો આપણું તેલ તેલ આવી ગયું છે. હવે ગાંઠિયા પાડવાનું ચાલુ કરી દો. ગેસ તો ફાસ્ટ જ રાખવાનો. આ છે ને હથેળીની મદદથી પાડવાના ગાંઠિયા, હથેળીથી જ દબાવવાના.